જય ભીમ, જય સંવિધાન. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે એક સારી વાત કરવી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહનજી ભાગવતે ભારતીય સમાજની ખૂબ ગહન ચિંતા કરી અને ભારતીયોને ત્રણ ત્રણ બાળકો હોવા જોઈએ એવી વાત કરી છે. અને એમને ભારતીય સમાજ અમુક વર્ષો પછી નષ્ટ થઈ જવાની ભીતિ છે. એ ભીતિ છે કે પછી ફોબિયા છે, હવે એ આપણે નક્કી નથી કરી શકતા, પણ એવા શબ્દ ઉપરથી ભીતિ હોય એવું લાગે છે. અને આ અગાઉ પણ ઘણા બધા મહાનુભાવોએ એક કરતા વધારે બાળકો પેદા કરવાની આલેખ જગાવી છે. શિવસેનાએ બે હજાર ચૌદમાં એવું જાહેર કર્યું હતું કે ભાઈ, દસથી વધારે બાળકો પેદા કરે એને રૂપિયા એકવીસ હજાર આપીશું. પછી શંકરાચાર્ય વાસુદેવે જાન્યુઆરી બે હજારમાં વધારે બાળકો પેદા કરવાની વાત કરી હતી. પછી કથિત સાધ્વી પ્રાચીએ પણ ફેબ્રુઆરી બે હજાર પંદરમાં હિન્દુઓને સલાહ આપી કે તેઓ પોતાના બાળકો વધારે. ફેબ્રુઆરી બે હજાર પંદરમાં પ્રવીણ તોગડિયાએ હિન્દુઓને ચાર પત્ની રાખવાનું આહવાન કર્યું હતું. કેટલી? ચાર પત્નીઓ રાખો. આસામના સિલ સિલચરમાં એમણે આહવાન કર્યું હતું. બે હજાર સત્તરમાં સનાતન ધર્મ મહાસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષે પણ વધુ બાળકો પેદા કરવાની સલાહ આપી હતી. ઓગસ્ટ બે હજાર સોળમાં યુપીના મુખ્યમંત્રી આદિત્યનાથે તો જાહેરમાં એમ કહ્યું કે ભાઈ, પતિ પત્નીને જેલમાં પૂરી દો વધારે બાળકો. પછી ડિસેમ્બર બે હજાર સોળમાં જ્યોતિમઠના શંકરાચાર્યએ આરએસ આરએસએસને સલાહ આપી હતી કે ભાઈ, વધુમાં વધુ બાળકો પેદા થવા જોઈએ, દસ દસ બાળકો પેદા કરવાની સલાહ આપી હતી એમણે. એ જ રીતે વિશ્વ હિન્દુ પરિષદના એક પદાધિકારીએ હિન્દુઓ પણ મુસ્લિમો જેટલા જ બાળકો પેદા કરે એવી સલાહ આપી હતી. સાક્ષી મહારાજે પણ હિન્દુઓને ચાર ચાર બાળકો પેદા કરવાનું કીધું હતું. અને આ બધા બહુ સારી સલાહ આપી રહી છે. પ્રવીણ તોગડિયાએ તો બત્રીસ બાળકો, ચાર પત્ની અને બત્રીસ બાળકો, કેટલી બધી લાગણીઓ છે સમાજ માટે કે ભાઈ, ઢગલાબંધ બાળકો પેદા કરો. અને પછી શું, આ એક ઉન્માદ પેદા કરતી બાબત છે. કઈ રીતે ઉન્માદ? કે કોઈ પણ સંપ્રદાયનો જે આગેડું અથવા એના નેતા અથવા તો એના જે ધર્માધિકારી હોય, એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, બૌદ્ધ હોય, પારસી હોય, પણ એમના જે ધાર્મિક વડાઓ જ્યારે આવું આહવાન કરે ત્યારે એ એમનો અનુયાયી વર્ગ એને અહોભાવ અહોભાવથી જોતો હોય છે. એને એની અંદર એને આપોઆપ એક શ્રદ્ધા પેદા થતી હોય, એની શ્રદ્ધા એ ઉન્માદ છે. અને આવા ઉન્માદમાં પેદા થઈ એને આ પ્રજા જે ગરીબ છે, શોષિત છે, પીડિત છે એવું વિચારે કે સારું, આપણા વડાએ કહ્યું છે તો આપણે પણ વધારે બાળકો પેદા કરવા જોઈએ, વધારે બા પત્નીઓ રાખવી જોઈએ. બે હજાર સત્તરમાં કર્ણાટકમાં યોજાયેલી ધર્મ સંસદમાં તો સ્વામી ગોવિંદાચાર્યએ કહ્યું હતું કે સરકારે યુનિફોર્મ સિવિલ કોડ ના લાવે ત્યાં સુધી ચાર ચાર બાળકો પેદા કરો. બધી વાત તો સમજીએ, એટલા બધા બાળકો સવા પણ આજે ભારતની વસ્તી એકસો ને બેતાલીસ કરોડની ઉપર છે. આજે પણ ભારતના અનેક પરિવારો અનેક પરિવારો અર્ધ ભૂખ્યા સૂઈ જાય છે અને લાખો અને કરોડો પરિવાર પાસે પોતાના આવાસ નથી. હવે આ પરિસ્થિતિની અંદર વધુ બાળકો પેદા થાય તો એની સાર સાર સંભાળ, એની કાળજી રાખવા માટે પણ કંઈક વિચારવું જોઈએ. ભારત સમસ્યાઓનો દેશ, સેંકડો સમસ્યાઓ છે અને આ સેંકડો સમસ્યાઓમાંથી એની સાથે સાથે એમણે એ પણ માર્ગદર્શન કરવું જોઈએ, કારણ કે બે હજાર અગિયારથી બે હજાર ચૌદના ગાળાની અંદર ત્રણ લાખ ને પચીસ હજાર બાળકો ગુમ થયાના આંકડા ગૃહ મંત્રાલયે આપેલા છે. બે હજાર અગિયારથી બે હજાર ચૌદના ગાળામાં ત્રણ લાખ પચીસ હજાર બાળકો ગુમ થયાના આંકડા આપેલા છે. એ પછીના આંકડા મારી પાસે ઉપલબ્ધ નથી એટલે હું આપી શકતો નથી. નવેમ્બર બે હજાર અઢારમાં ગુજરાત હાઈકોર્ટના કાર્યકારી ચીફ જસ્ટિસ અનંત દવેએ ગુમ થયેલા બાળકોને શોધવા માટે ગુજરાત સરકારને ચૌદમી ડિસેમ્બર બે હજાર અઢાર સુધીમાં એનો રિપોર્ટ જાહેર કરવાનો આદેશ કર્યો હતો. એટલે ભારતમાં બાળકો સલામત નથી અને તમે બધા બહુ સારી રીતે જાણો છો કે બાળકો, નાના બાળકોને ઉપાડી જનારી એ ઘણી બધી ટોળકીઓ ભારતમાં સક્રિય છે અને આ લોકો બાળકોને ઉપાડી જઈ અને તમારાથી હજાર બે હજાર કિલોમીટરના દૂરના વિસ્તારમાં લઈ જઈ એની પાસે ભીખ મગાવે, એ લોકોને અપંગ કરી નાખે અને પછી ભીખ મગાવતા, એને ભિક્ષાવૃત્તિ કરાવતા હોય, ચોરી કરાવતા, આવા અનેક બનાવો ઓન રેકર્ડ જાહેર થયા છે. તો સૌથી પહેલા તો બાળકોની સલામતીનો સવાલ છે કે બાળકો ગુમ થાય છે ને એ બાળકો, લાખો બાળકો એવા છે કે જેને એના પોતાના મા બાપને એ ક્યારેય મળી શક્યા નથી. જે મા બાપનું બાળક ગુમ થયું છે એની માનસિક સ્થિતિ કેવી હશે? કોઈ પણ બાળક આપણે એવું ના ઈચ્છીએ, પરંતુ બાળકનું મૃત્યુ થાય તો એ પાંચ દિવસ પંદર દિવસે રડી અને શાંત રહેશે, અથવા તો એ કાયમ માટે એની પૂર્ણતિથિ ઉજવશે, એની યાદની અંદર સારી રહેશે, વાતો કરશે. પરંતુ જે બાળક તમારાથી ઓઝલ જ થઈ ગયું છે એ બાળક તમારી યાદમાંથી ક્યારેય કોઈ વિસ્મૃત થતું નથી. તો સૌથી પહેલી તો ભારતમાં આ સમસ્યા છે કે તમારા બાળકો ગુમ થઈ જાય છે. પછી એથી મોટી સમસ્યા ભૂખમરો. હમણાં જે બે હજાર ચોવીસનો ગ્લોબલ હંગર ઇન્ડેક્સ જાહેર થયો એ બહુ શરમજનક બાબત છે. ભારત એકવીસ એકસો ને સત્યાવીસ દેશોનો જે સર્વે થયેલો એની અંદર ભારતનું સ્થાન એકસો પાંચમા નંબરે છે. એટલે બીજા એકસો ને ચાર દેશો એવા છે કે ભારત કરતા ભૂખમરાની સ્થિતિમાં એમનું સ્થાન બહુ સારું છે. અને એમાં નેપાળનો ક્રમાંક અડસઠ છે, શ્રીલંકા છપ્પનમાં ક્રમાંક અને બંગલા જેવો દેશ એ ચોરાસીમાં સ્થાને છે, જે ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનથી અલગ પડેલો દેશ છે અને એક વખત એ ભારતનો ભાગ હતો. અને જેના પ્રત્યે ધૃણા અને નફરત છે એ મુસ્લિમ પ્રજાનો એ દેશ છે. છતાં એ દેશને આ ત્રણે ત્રણ નાના ટુકડા દેશો છે, સાધન સંપત્તિની દ્રષ્ટિએ ભારતની એ સમકક્ષમાં ઘણા બધા ઉતરતી રેન્જના કે કહી શકાય એવા દેશો હોવા છતાં આ દેશોની ભૂખમરાની સ્થિતિ ખૂબ સારી છે. પછી યુનિસેફનો બે હજાર વીસનો એક રિપોર્ટ અનુસાર ભારતમાં દર વર્ષે એકથી પાંચ વર્ષના આઠ પોઈન્ટ આઠ લાખ બાળકો મૃત્યુ પામે છે. યુનિસેફનો બે હજાર વીસનો રિપોર્ટ એવું કહે છે કે ભારતમાં દર વર્ષે એકથી પાંચ વર્ષની વય જૂથના જે બાળકો છે એવા આઠ પોઈન્ટ આઠ લાખ બાળકો મૃત્યુ પામે છે. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન બે હજાર ત્રેવીસમાં એકસો છત્રીસમાં ક્રમે હતું, એટલે એકસો ને પાંત્રીસ દેશોની સ્થિતિ ભારત કરતા વધારે સારી હતી. ગ્લોબલ કરપ્શન ઇન્ડેક્સમાં બે હજાર બાવીસમાં ભારતનું સ્થાન છ્યાસીમાં ક્રમે હતું. તો આ સ્થિતિ છે. તો આ બાળકોના કલ્યાણની, એના ઉછેર માટેની પણ આ મહાનુભાવોએ ચિંતા કરી અને એ બાબતે કંઈ પગલાં લેવા જોઈએ. તો મારો એવો સ્પષ્ટ મત છે અને તમે પણ એ દિશામાં વિચારો કે ભારતના તમામ બાળકોને મફત શિક્ષણ આપવા માટેની યોજના હોવી જોઈએ. પરદેશના ઘણા બધા દેશો એવા છે કે જ્યાં આગળ શિક્ષણ સો સો ટકા મફત છે. વિશ્વના અનેક દેશો એવા છે કે જ્યાં આગળ આરોગ્ય સુવિધાઓ સો સો ટકા મફત છે અને આરોગ્ય સુવિધાઓ મફત હોવાના કારણે ખ્યાતિ હોસ્પિટલ જેવા કાંડો ત્યાં આગળ સર્જાતા નથી.
અને આવા બધા જ બાળકોને તમે મફત પૌષ્ટિક આહારની યોજનાઓ જાહેર કરો અને વધારાના દરેક બાળક માટે એક પાકા મકાનની વ્યવસ્થા કરવામાં આવે. જો આટલી વ્યવસ્થા કરવામાં આવે કે ભાઈ તમામ દરેક બાળકોને મફત શિક્ષણ, એને જ્યાં સુધી જેટલું ભણવું ત્યાં સુધી મફત શિક્ષણ આપવામાં આવે, એને તમામ આરોગ્ય સેવાઓ મફત આપવામાં આવે અને એ પુખ્ત વયનું બને ત્યાં સુધી એને પૌષ્ટિક આહાર આપવામાં આવે અને એ લગ્નના લાયક થાય ત્યાં સુધીમાં, એને અઢાર વર્ષની ઉંમર થાય ત્યાં સુધીમાં એને એક પાકું સારું મકાન આપવામાં આવે. જો આટલી વ્યવસ્થા થઈ શકે તો ભારત આ વિશ્વનો અંદર નહીં, બ્રહ્માંડનું વિશ્વગુરુ બની શકે. અને આપણે એવી અપેક્ષા રાખીએ કે આ દેશોની અંદર, જે બીજા દેશોની અંદર જે વ્યવસ્થા છે અને જે એ છે, એ બધાને ધ્યાનમાં રાખી વધુ બાળકો પેદા કરવાની તમે ભલે સલાહ આપો, પરંતુ એ સાથે સાથે તમે એ પણ ધ્યાનમાં રાખો કે ભાઈ વધુ વધુ બાળકો આપણે પેદા કરવાની સલાહ આપીએ છીએ તો એ સલાહની સાથે સાથે આપણે વધુમાં વધુ તમામ બાળકોને આ બધી સુવિધાઓ મફતમાં સરકારશ્રીના ખર્ચે મળવી જોઈએ. કારણ કે ભારતના અબજો રૂપિયા લઈ અને જે લોકો વિદેશ ભાગી ગયા છે એવા લોકોને પાસે આપણા ઘણું બધું ધન વેડફાઈ ગયું છે, તો એ ધન આવા બાળકોના કલ્યાણ માટે ઉપયોગમાં થાય તો ભારત એક સમૃદ્ધ, સશક્ત અને વિશ્વગુરુ તરીકે બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારી કોમેન્ટ પણ મોકલી આપો. અને આ બાબતમાં શું થઈ શકે અને શું ના થઈ શકે એ બાબતે પણ તમારા મત વ્યક્ત કરજો. જય ભીમ, જય ભારત.